બાબરાના કરિયાણા રોડ પર દુકાનમાં દારૂ પીતો નેતાનો વિડીયો થયો વાયરલ. બાબરા આપ પાર્ટીના પ્રમુખ કૌશિક ભરાડ દુકાનમાં દારૂ પીતો વિડીયો વાયરલ થયો. બાબરા પાલિકા સામે આક્ષેપ કરનારા આપ પાર્ટીના પ્રમુખ ખુદ દારૂની મોજ માણતા હતા. દારૂની મહેફિલ માણતા આપ પાર્ટીના પ્રમુખ ભાજપના નેતાઓને હાથે ઝડપાયા. બાબરા પાલિકાના પ્રમુખ પ્રવીણ કરકર અને ઉપપ્રમુખ અંકુર જસાણી પહોંચ્યા હતા દારૂ પીતા આપ પાર્ટીની પ્રમુખ સુધી. પાલિકા પ્રમુખની ટીમ દ્વારા આપ પાર્ટીના પ્રમુખ કૌશિક ભરાડને દારૂ પીતા રંગે હાથે ઝડપ્યા. દુકાનમાં નીચે બેચીને દારૂ પીતા હતા તે દરમિયાન પાલિકા ટીમ પહોંચી ગઈ. દારૂનો ગ્લાસ મૂકીને આપ પ્રમુખ ભાગવા લાગ્યા. લાજવાને બદલે ગાજતા આપ પાર્ટીના નેતાનો વિડીયો સોશિયલ મીડિયામાં થયો વાયરલ. દિલ્હીવાળી કરવાની વાતો કરવાવાળા આપ પાર્ટીના પ્રમુખ સામે પાલિકા પ્રમુખે આપ્યું નિવેદન.
નથી.
ના ના,
એમ કોઈ પીતો નથી. આ શું છે?
બોલો તમે તાર.
એ શું છે? હે, ના ના, શું છે?
શું છે શું છે?
હે, શહેર શહેર પ્રમુખ, આપના શહેર પ્રમુખ દારૂ પીવે છે.
શહેર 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 પ્રમુખ, આમ આદમી પાર્ટીના શહેર પ્રમુખ દારૂ
લઈ,
હું દારૂ નથી પીતો.
પીવે છે.
ના ના, એ શું છે? એ શું છે?
આ દારૂ છે અને બાબરા શહેરને ઘણા સમયથી ગેરમાર્ગે
હા, ના
ઉપર પીડો ખોટે
દોરે છે.
ના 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 ના,
ખોટે તમે દારૂ દારૂ કાઢો.
હે,
હું કોઈ પીતો નથી.
આવી ગયો, આવી ગયો. ના, બે બે પોલીસ આવે,
પણ આવી ગયું.
હું ખબર હું બેઠો છું,
સાહેબની ગાડી આવે, સાહેબની ગાડી આવે.
અરે એમ આમ
બેઠો છું અહીં.
હા હા, ઉભો ઉભો.
આદમી પાર્ટીના શહેરના પ્રમુખ કૌશિકભાઈ ભરાડ જે જે લોકોને ઘણી અવારનવાર લોકોને ગુમરાહ કરે છે અને અત્યારે છે ને એ દારૂ પીવે છે અહીંયા અને લોકોને બાબરાની શહેરના જનતાને અવારનવાર લોકોને ગેરમાર્ગે અવારનવાર દબાવે છે.
હા, દારૂ પીવે છે, દારૂ પીવે છે. હા હા, ઉભો રે, ઉભો રે.
હું પીતો ખોટું
કોણ કોણ આ કોણ પીએ?
એ અહીંયા આવો તો, ગાડી લઈને આવો તમે. આ કયો વિસ્તાર છે?
આ કોનું પીડ્યું? પોલીસ સ્ટેશન ઓલા કરિયાણા ચોકડે.
કૌશિકભાઈ ભરાડ આપના શહેર પ્રમુખ અહીંયા પિતા ઝડપાઈ ગયા છે, એનો વિડીયો શૂટિંગ છે, તમે આવો.
મેં હું પીતો ખોટી ખોટી હું કહું પણ એ પીડો જ
હું નથી પીતા, આ ગ્લાસ છે, અહીંયા સાક્ષી છે, પણ એટલે તમારું મોઢું કહી દે છે.
હાલો, આ મોકલો તમે.
મોકલો તું તાર ગમે એને.
અવારનવાર લોકોને ગેરમાર્ગે દોર્યા દોર્યા રાખે છે.
કોઈ એવું ખોટું ખોટી વાતો ન કરો,
ના ના, બધું છે.
ખોટી ના ના ફેસબુકમાં ધારાસભ્યને પણ એ
તમે એમ કહો
ખોટી વાત કરો,
ધારાસભ્યને પણ આમ અવારનવાર એ ટોર્ચર કર્યા રાખે છે કે તમે શું કામ કરો છો, શું કામ, પણ તમે આમ આદમી પાર્ટીના તમે શું કાર્ય કરો છો એ
ખોટી વાતો કરો, ખોટી વાતો ન કરો,
આ તમે બહુ આમ આદમી પાર્ટી, તમે ગોપાલ
તમે બતાવો. હા
ખોટી ખોટી વાતો
ઇટાલિયા થઈ ગયા છો ને, ગોપાલ
હા
ખોટી વાતો કરો.
ઇટાલિયા. ના ના, સાચું છે જે છે.
હા, ના ના, ખોટી વાતો થોડી હોય.
હાલો પોલીસ મારે
ના ના અરે અહીંયા અહીંયા અરે બધું મુદ્દે જોઈ ને અહીંયા
આયા આયા આવે, ગાડી આવે. ના ના, બેઠો. આયા ગાડી આવે.
હારે આવું,
તમે આયા રહ્યો ભાઈ, તમે આયા રહ્યો.
એમ ન જવાય ને, એમ ન જવાય ને, દારૂ ન જવાય એમ કે
પ્રમુખ ને નો જવાય ક્યાંય, પ્રમુખ ને ક્યાંય નો જવાય.
હું હારે આવું પણ હું હારે આવું છું.
ન જવાય. પ્રમુખ થઈને થોડું જવાય ભલા મણા.
પ્રમુખ થોડો ક્યાંય જવાય.
શહેર પ્રમુખ એમ દારૂ પીને એમ જાવ એમ પોલીસ સ્ટેશને ન હાલે.
પણ ગાડી અહીંયા આવે છે, ગાડી અહીંયા આવે છે, ગાડી અહીંયા આવે છે.
હારે આવું છું પોલીસ હું હારે આવું
ઉભા રહ્યો હમણાં.
ના ના નો, પણ આયા પણ બધું જોઈ ને નો હાલે એમ, ગાડી એમ
ના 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 ના, ગાડી અહીંયા આવે. અરે આ જેટલા છે ને એના બાબરામાં,
પોલીસ હું હારે આવું છું.
થોડું જવાય.
પોલીસ એ હાથ ન વગર હા,
બાબરામાં જેટલા દેશી વાળા છે બાબરામ જેટલા દેશી વાળા ક્યાં તારો ભાગ છે ને એ ખબર છે.
હું હાથ ન પકડાય?
હા તો
શહેર પ્રમુખ,
હું હમણાં બધું કહું છું.
દેખાડો ને મારું બટન તમે જોડી નાખ્યું.
શહેર પ્રમુખ થઈને આવા ધંધા કરો છો?
પ્રમુખ છે જોઈજો, બરોબર?
હું
તમે પ્રમુખ જ છો આમ આદમી પાર્ટીના.
કાંઈ વાંધો નહીં. બટન તો એમાં
હા, પ્રમુખ હોય તો શું છે?
ના ના,
તમે
ના ના, આમ આદમી પાર્ટી આ દિલ્હી વાળી કરી, દિલ્હી વાળી
પ્રમુખ હોય તો શું છો તમે? આમ આદમી પાર્ટીના શહેર પ્રમુખ થઈને એમ કરો છો?
દિલ્હી
બાબરામાં દિલ્હી વાળી કરે છે.
દિલ્હી વાળી ગમે વાળી, હા બરોબર, ખોટી વાત ન કરે. એટલે હું ક્યાં ભાગવા નથી, હું પોલીસ નું સામે
શું ખોટી વાત?
આવે છે.
હવે
ચાલો ઘડી ઉભા રહો.
સામે બોલાવું સામે પોલીસ બોલાવું છું.
પોલીસને સામે બોલાવો.
હા, પણ એ આવે છે પોલીસ, આવે દાદા,
હા તે હા આવે છે.
એટલે હું સામે બોલાવું છું. હાલો
આવે આવે પોલીસ આવે તમ તારે.
અવારનવાર તમે કોમે
આપણે હાલો માલ્યા ભાઈ, હાલો
હાલ મારે ગાડી લઈને પણ હાલ તું હાકી, તું હાકી લે, તું હાકી લે તો હાલ મતલબ
હાલો હાલો હાલો.
અને અમને તમે સૂચના આપો છો, તમે બાબરામાં શું કરો છો એમ? તમે શું કરો છો?
એ અહીંયા આવે છે ગાડી.
હવે પોલીસ આવે લઈને આવે, હાલો.
પોલીસ નો આપણો મારી ગાડી ચાવી એને આપી ભાઈ, ભાઈ
ના ના, પી ન જવાય ભાઈ, ક્યાંય ન જવાય, અહીંયા જવા દો એમ.
ચાવી લે ભાઈ, તો ચાવી લે,
અવારનવાર તમે અમને શું તમે દબાવો છો અવારનવાર શહેરમાં?
ગાડી આવે છે ને,
તમે શું કરો છો?
ચાવી લઈ તું પણ ચાવી લઈ તું
ક્યાંનું કીધું?
અહીંયા તો
મારી ગાડી ચાવી લાવો પણ મારી ગાડી ચાવી લાવો.
ના ના, તમે ડ્રિંક કરીને દારૂ પીને તમે આવી રીતના આવું ધંધા ચલાવો છો?
ગાડીને સાવી નો મળે, તમે ડ્રિંક કરીને ના હાલો
હું આ પડ્યું જો અહીંયા દારૂ,
આવો ને અહીંયા.
આ દારૂ છે.
હાલો પણ પોલીસ ને હારે
કરિયાણા રોડની સામે
હરિયાણા રોડ ની સામે ચાલો જ્યાં ઊભા છે.
તમે પી પીને તમે પી પીને રાતે નકરા લોકોને ગેરમાર્ગે દોરો
હા હા,
એ મારે દોડતો જ ન હોય, તમે ખોટું
છો.
ના ના ના,
કામ
અરે મારી પાસે સબૂત છે.
તમે આવો કરિયાણા રોડ.
હા, અમને નકરા ગેરમાર્ગે દોરે રાખો છો તમે.
દેખાડવાનું જ હોય,
ભાજપ શાસનમાં આમ કરે છે ને તમે આમ આદમી પાર્ટીના શું કરો છો તમે?
દેખાડવાનું જ હોય, ખોટું હોય ખોટું દેખાડવાનું જ હોય.
આ ખોટું જ છે, આ સાચું
હા, તમે પી પીને શું કરો
તમે બધા શું કરો મને ખબર જ છે.
હા, તો કઈને તમ તાર લાવવાને તમ તારે અમે શું કરવું છે?
છો? લાવો સબૂત લાવો.
સૂટથી સૂટથી હો દોસ્ત, સૂટથી સૂટથી
તમે બધા શું કરો ખબર જ છે.
હા, પણ અમને અમે
દોસ્ત હોય.
હા,
ખોટું.
અરે આ ખુલ્લે આમ જ મળે છે, નથી મળતો.
હા,
નહીં, તમે પીવો છો, તમે પીવો છો.
પણ આ કોણ આ કોણ કરે છે?
આ કોણ કરે છે?
આ કોણ કરે છે? આ કોણ કરે છે? આવડું આ કોણ કરે છે? આવડું આ આ કોણ કરે છે?
ચાલુ, પણ આ કોણ કરે છે?
એને
ના ના, અરે અવારનવાર અમને ગ્રુપમાં ને બધી રીતના એ કે તમે આમ કરો છો, તમે શું કરો છો?
ના ના ભાઈ, ભલે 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 એને જે કરવું હોય કરે, ભલે ભલે ને જેને કરવું હોય કરે. હાલો હું આવું રોકડા ચાલી લો
મનોજ ને ફોન કર્યો અમને. ચાવી નહીં ઉભો ને, ગાડી આવે.
આવી નહીં મળે.
મારી ગાડી હવે ચાલી લો તો હક નથી
કોને?
કોને?
તો કાંઈ વાંધો નહીં.
અરે સાહેબ, આમ આદમી પાર્ટીના પ્રમુખ છો, આ થોડું કરાય?
પ્રમુખ પ્રમુખ તો તમે બધા શું કરો એ જ કરો છો.
હા, પણ બતાવો ને સબૂત લાવો,
કોણ ઈ કરે? લાય સબૂત લાય.
હું દેખ હું દેખાડીશ હું દેખાડીશ
સબૂત લાવો ને સબૂત દોસ્ત, તમ તારે
હા
હું દેખાડીશ તમને.
સબૂત લાવો, સબૂત લાવો.
હા, અવારનવાર તમે યાર આવી રીતના તમે પરેશાન કરો છો લોકોને, તમે ગેરમાર્ગે દોરો છો.
અરે આ જવાબદારી વાળા પ્રમુખ કહેવાય, આ બાબરાનું આખું માથે લીધું તો
જવાબદારી જેવા પ્રમુખ કહેવાય. હા
હું આવું હા તો હાલો
જવાબદારી વાળા પ્રમુખ કહેવાય. ગોપાલ ઇટાલિયા રે હોય, આ બધું બહુ મોટું નામ છે
હા,
પણ હું આવું હું હાલો
આનું,
વાત મેકો પડી રહેવા દો, કાંઈ મજા નથી.
તો ના ના કરવા જોઈએ, ભલે જે કરો ભલે કરો, હું આવું છું હારે
બહુ મોટું નામ છે.
પ્રવીણભાઈ પ્રવીણભાઈ જવા દેવો.
પણ હું હારે આવું. હાલો ના ના કોઈ જવા નથી દેવા, જવા ખોટી ખોટી. હાલો હું હારે આવું. હાલો પણ હું પોલીસ હારે આવું છું.
ઉભા રહો, આવે આવે ગાડી અહીંયા આવે છે.
હાલો.
મનોજનો નંબર આપી દો.
સાહેબ, આજનો જે મુદ્દો બનાવ બન્યો છે એની વિશે થોડીક માહિતી આપજો ને.
આજે બાબરા નગરપાલિકા પ્રમુખ હું પ્રવીણભાઈ કરકર, અમે વોર્ડ નંબર ત્રણમાં સફાઈના મુદ્દો થોડોક ઇસ્યુ હતો એટલે સર્વે કરવા ગયા હતા. હું છે, મારી સાથે અશ્વિનભાઈ મકવાણા કારોબારી ચેરમેન અને અમારા એક નંબર વોર્ડના સભ્ય ધર્મેશભાઈ વાવડિયા, ત્રણેય અમે સર્વે કરવા ગયા હતા એ વિસ્તારમાં ત્રણ નંબર વોર્ડમાં કરિયાણા રોડ ઉપર. ત્યાં આમ આદમી પાર્ટીના શહેર પ્રમુખ કૌશિકભાઈ ભરાડ અને છન્નુ લાઠી વિધાનસભાના સહ ઇન્ચાર્જ આમ આદમી પાર્ટીના, તેઓ મદિરાપાન કરી રહ્યા હતા અને અમારા નજરે ચડતા અમે તેનું લાઈવ શૂટિંગ ઉતાર્યું કે ભાઈ આ તમે ન કરો અને આ સમય જોવો, સવારે સાડા અગિયાર કલાકે તમે આ વસ્તુ કરો છો તો આમ આદમી પાર્ટીના પ્રમુખ મદિરાપાન કરતા હોય સવારે અગિયાર વાગ્યે તો આમ જનતાનું તે લોકો શું સારું વિચારી શકે? આ આમ આદમી પાર્ટીના આવા કાર્યકર્તાઓ હોય તો આમ જનતાનું એ ક્યાંથી સારું કરી શકવાના છે? અને જ્યારે અમારા વિકાસના કામો ચાલુ હોય ત્યારે આ પ્રમુખ કે સોશિયલ મીડિયામાં જનતાને ગેરમાર્ગે દોરવા માટે ખોટા ગેરમાર્ગે દોરવા માટે સોશિયલ મીડિયામાં ખોટા મેસેજ નાખતા કે આમ કરો છો તમે, આમ કરો છો. એટલે આવા પાર્ટીના પ્રમુખોને જાકારો દેવો જોઈએ. આ આમ આદમી પાર્ટીના પ્રમુખો દિલ્હીવાળી કરવા અહીંયા બેઠા છે તો આમાં હું જનતાને એની પાસે આશા રાખવાની છે? બસ.